સાંભળ્યું હતું કે ખેડૂતોના પાકમાં કડદો કરવામાં આવતો હોય છે, હવે તો તેમને આપવામાં આવતી સહાયમાં પણ કડદો કરવામાં આવે છે. આવા ગંભીર આરોપો લગાવ્યા છે આપ નેતાએ, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં કમોસમી વરસાદ થયો છે, જેમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. ખેડૂતોનો પાક નષ્ટ થઈ ગયો હતો, કપાસ, મગફળી જેવા બધા પાકો નષ્ટ થઈ ગયા હતા. જે બાદ સરકારે સહાયની જાહેરાત કરી. દસ હજાર કરોડની સરકારે સહાયની જાહેરાત કરવામાં આવી હતી. જે બાદ આપણે જોયું કે સહાયના ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે ચાલુ કરી દેવામાં આવી હતી. હવે આ ખેડૂતો પ્રક્રિયામાં જે તે ગામના હોય તે ગામના વીસી જોડે જાય અને પોતાની નુકસાનીનું જે વળતર મેળવવાનું હોય તેનું ફોર્મ ભરતા હોય છે. જે બાદ હવે આપ નેતા Sagar Rabari દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે ખેડૂતોને જે ફોર્મ ભરાવવામાં આવે છે તેમની સામે છેતરપિંડી તેમના દ્વારા કરવામાં આવી રહી છે. તેમનું કહેવું છે જે ખેડૂતોને જેમ કે બે પોઈન્ટ ઓગણીસ હેક્ટરમાં નુકસાન થયું હોય તો વીસી ફોર્મ જાતે એડિટ કરીને એક પોઈન્ટ ઓગણીસ કરી નાખે છે, એક હેક્ટરનું ખેડૂતોને નુકસાન કરવામાં આવે છે, જેવા આરોપો તેમના દ્વારા લગાવવામાં આવ્યા હતા. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું.
કમોસમી વરસાદ થયો, ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું, હજારો કરોડનું નુકસાન થયું. ગુજરાત સરકારે સેટેલાઇટથી સર્વે કર્યો, દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું, બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયાનું જાહેર કરી દયું. ત્યારે પણ મને પૂરો વિશ્વાસ હતો ભાજપની સરકારની કડદો કરવાની ક્ષમતા ઉપર, અને સહાયમાં કડદો થઈ ગયો એનો પુરાવો પણ હું આજે તમને આપું છું. અત્યાર સુધીમાં ઓગણત્રીસ લાખ એસી હજાર અરજીઓ ખેડૂતોએ સરકારમાં જમા કરાવી દીધી છે, જેમને કમોસમી વરસાદમાં નુકસાન થયું છે. સરકારે અત્યાર સુધીમાં માત્ર ત્રણ લાખ ઓગણત્રીસ હજાર ખેડૂતોને જ સહાય ચૂકવી છે. બાકીના ખેડૂતોને ક્યારે ચૂકવવાના છે, કેટલા દિવસમાં ચૂકવવાના છે, એની કોઈ ચોખવટ સરકાર કરતી નથી. હું કેમ કહું છું કે મને ભાજપની સરકારની કડદો કરવાની ક્ષમતા પર પૂરો વિશ્વાસ છે? તો મારી પાસે બે ફોર્મ આવ્યા છે. પહેલું ફોર્મ છે જેમાં વીસીઈ પાસે ખેડૂતે અરજી ફોર્મ જમા કરાવ્યું છે, એના આંકડા તમને વાંચી સંભળાવું, તમને સ્ક્રીન ઉપર પણ બરાબર દેખાશે. ખેડૂત છે પટેલ જયંતિભાઈ શંભુભાઈ જયશંકભાઈ, એમનો સર્વે નંબર બસો તેત્રીસ, એનું ક્ષેત્રફળ છે પોઈન્ટ છત્રીસ પંચોતેર હેક્ટર, નુકસાનનો વિસ્તાર પૂરેપૂરો ત્રણ હજાર છસો પંચોતેર મીટર. સર્વે નંબર ચારસો ચુમ્મોતેર, ક્ષેત્રફળ છે પોઈન્ટ આડત્રીસ એક્યાસી હેક્ટર, નુકસાન પૂરેપૂરું. સર્વે નંબર છસો સોળ, વિસ્તાર છે પોઈન્ટ ત્રેતાલીસ બાવન, નુકસાન પૂરેપૂરું. કુલ ક્ષેત્રફળ એક પોઈન્ટ ઓગણીસ જીરો આઠ હેક્ટર, નુકસાનનો વિસ્તાર છે એક એક પોઈન્ટ ઓગણીસ જીરો આઠ હેક્ટર, એટલે બે હેક્ટરની મર્યાદામાં નુકસાન છે અને એમને પૂરેપૂરી રકમ મળવા પાત્ર એવું આપણને લાગે. હવે આ વીસીઈએ ભરેલું ફોર્મ ખેતીવાડી અધિકારીએ એડિટ કર્યું છે એવું મને કહેવામાં આવ્યું ને એની પ્રિન્ટ પણ મોકલવામાં આવી છે. તો એમાં છે સર્વે નંબર બસો તેત્રીસ જે પેલામાં છે, ક્ષેત્રફળ પોઈન્ટ છત્રીસ પંચોતેર હેક્ટર, બાકીનું બધું બરાબર છે. નુકસાનગ્રસ્ત વિસ્તાર હેક્ટર ઝીરો પોઈન્ટ તેત્રીસ થઈ ગયો, ઘટી ગયો. બીજો સર્વે નંબર ચારસો ચુમ્મોતેર, ક્ષેત્રફળ પોઈન્ટ આડત્રીસ એક્યાસી મીટર હેક્ટર, નુકસાનગ્રસ્ત વિસ્તાર થઈ ગયો જીરો. ત્રીજો સર્વે નંબર છે છસો સત્તર નંબર, ક્ષેત્રફળ પોઈન્ટ ત્રેતાલીસ બાવન હેક્ટર, નુકસાનગ્રસ્ત વિસ્તાર જીરો હેક્ટર. એટલે જે ખેડૂતે ફોર્મ ભર્યું હતું એનો કુલ નુકસાનગ્રસ્ત વિસ્તાર હતો એક પોઈન્ટ ઓગણીસ જીરો આઠ હેક્ટર. એડિટ થયેલા ફોર્મમાં કુલ ત્રણેય સર્વે નંબરનો નુકસાનગ્રસ્ત વિસ્તાર થઈ ગયો પોઈન્ટ તેર હેક્ટર. હવે આ ખેડૂતને કેટલી સહાય મળશે? પોઈન્ટ તેર હેક્ટરની. આને કહેવાય ખેડૂતોના વળતરમાં કડદો. એને ચાર હજાર જ મળ્યા છે એવું કહેવાવાળા અનેક ખેડૂતો તમને મળશે, કારણ વળતરમાં કડદો થઈ રહ્યો છે. એટલે જ સેટેલાઇટ સર્વે કર્યા પછી પાછો સર્વે કરાવ્યો, પાછા ફોર્મ ભરાવ્યા, કારણ તમે ભરેલા ફોર્મને એડિટ કરવાના એમની પાસે સગવડ છે. આ કડદો ન થાય અથવા કડદો થાય તો એની સામે લડવાની તૈયારી આપણે સૌ ખેડૂતોએ રાખવાની છે. આ વખતે ગુજરાતમાં સરકારને કોઈ પણ પ્રકારનો કડદો આપણે કરવા દેવાનો નથી.
Sagar રબારીનું કહેવું છે કે વીસી ફોર્મ ભરે પણ ખેતીવાડી અધિકારી તેમને એડિટ કરી દે છે. તેમનું કહેવું છે કે આ વીસીની સગવડ ખેડૂતોને આપવી કે પણ તેમને દબાવવા કરવામાં આવી રહી છે. હવે આ વિષયને લઈ તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.